દિવાળી નજીક છે, એકસો આઠનો એક્શન પ્લાન દિવાળીને લઈને શું છે?
એકસો આઠ ઇમરજન્સી સેવા અ, ગુજરાત સરકારના પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં ઈએમઆરઆઈ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા છેલ્લા વીસ વર્ષથી ગુજરાતમાં સક્રિય છે અને આ વીસ વર્ષનું અમારી પાસે જે સુગ્રથિત ડેટા છે, એ ડેટાના આધારે અમે લોકો મોટા કોઈપણ તહેવારો હોય કે અ, અ, પ્રસંગો હોય, એના ઉપર કયા પ્રકારની ઇમરજન્સી કયા સમયે કયા જિલ્લામાં વધવા પામશે અને એને નિવારવા માટે અથવા તો એ વધેલી ઇમરજન્સીને રજાઓ હોવા છતાં એફિશિયન્ટલી રિસ્પોન્ડ કરી શકાય એના માટે અમે લોકો અગાઉથી જ અમારું ફોરકાસ્ટિંગ અને મેનપાવર, મશીનરી અને રિપેર મેન્ટેનન્સ અને અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરનું એલાઇનમેન્ટ કરતા હોઈએ છીએ. આ વખતની બે હજાર પચીસની દિવાળી અ, અને નવા વર્ષની જો ફેસ્ટિવલ સિઝનની વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા પણ અગાઉથી જ બહુ જ ફેસ્ટિવ મૂડમાં લોકોને લાવવા માટે રજાઓ અને અન્ય ભથ્થાઓ વગેરે પણ ડિક્લેર કર્યા છે. એના કારણે પબ્લિકનું સેલિબ્રેશન અને મુવમેન્ટ આ દિવાળીમાં વિશેષ જોવા મળશે. તો એને પહોંચી વળવા માટે અમારી એકસો આઠની ટીમ દ્વારા સાયન્ટિફિક રીતે એનાલિસિસ કરી અને આ રજાઓનો સમય લગભગ એક અઠવાડિયાનો પીરિયડ છે, જેમાં સંપૂર્ણ રીતે લોકો તહેવારની મજા માણશે અને એ સમય દરમિયાન સામાન્ય દિવસોમાં રહેતી અમારી ચાર હજાર આઠસો પચાસની આસપાસની ઇમરજન્સીઝ ક્રમશઃ દિવાળી, પડતર દિવસ, ન્યૂ યર અને ભાઈબીજ, આ ચાર મુખ્ય દિવસો છે. તો એની અંદર દિવાળીના દિવસે લગભગ સાત પોઈન્ટ સાત ટકા જેટલો વધારો, પડતર દિવસના દિવસે પણ લગભગ આઠ ટકા જેટલો વધારો, ન્યૂ યરના દિવસે અ, લગભગ અઢાર પોઈન્ટ ચોવીસ ટકાનો વધારો અને ભાઈબીજના દિવસે બાર ટકાનો વધારો થઈ અને ચાર હજાર આઠસો પચાસ રહેતી ઇમરજન્સીઝ લગભગ બાવનસો અને ન્યૂ યરના દિવસે ચોપનસો ને આઠ અને ન્યૂ યરના દિવસે સત્તાવનસો આઠ અને ભાઈબીજના દિવસે લગભગ પાંચ હજાર ચારસો જેટલી ઇમરજન્સીઝ રહેવા પામશે. આ દિવાળીમાં ખાસ અગાઉની બધી જ દિવાળી કરતાં એકસો આઠના સંદર્ભમાં જો વાત કરવામાં આવે તો બે મુખ્ય બાબતો છે કે એક તો એમ્બ્યુલન્સની સંખ્યા. એ એમ્બ્યુલન્સની સંખ્યા અમારી જે આઠસો જેટલી એમ્બ્યુલન્સ અગાઉના દિવાળીના સમય દરમિયાન હતી અને એમાં લગભગ અમે પાંચ હજાર જેટલી એમ્બ્યુ એમરજન્સીઝને દિવાળીના દિવસે કેટર કરી હતી. એ પણ લગભગ સત્તરથી અઢાર ટકાનો વધારો હતો. અને આ વખતની જો વાત કરવામાં આવે તો આઠસોથી એમ્બ્યુલન્સ વધીને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના વિવિધ હોસ્પિટલ્સ અને અ, આરોગ્ય કેન્દ્રો ખાતે ઉપલબ્ધ લગભગ પાંચસો પચાસ જેટલી એમ્બ્યુલન્સને અમારી આ એમ્બ્યુલન્સમાં ઉમેરી અને એમાં ટ્રેન્ડ મેન પાવર ડિપ્લોય કરીને ગુજરાત સરકાર દ્વારા લોકોને બધા જ પ્રકારના ઇમરજન્સીના કેસમાં, એ ચાહે સીન અથવા તો ઘરે બનેલી ઇમરજન્સીથી હોસ્પિટલમાં જવું હોય કે હોસ્પિટલથી બીજી હોસ્પિટલમાં જવું હોય, એને સ્ટ્રક્ચર્ડ વેમાં પૂરું સિસ્ટમને ઓવરહોલ કરીને સ્ટ્રીમલાઇન કર્યું છે. વધુમાં ટેકનોલોજી ફ્રન્ટ ઉપર અગાઉના સમયમાં મોબાઈલ યુઝર્સનું લોકેશન ન જાણી શકવાના કારણે અમારે પૂછવું પડતું હતું કે કયા વિસ્તારમાં, કઈ જગ્યાએ, કઈ સોસાયટીમાં કે ફેક્ટરીમાં આવવાનું. પરંતુ આ વખતે અમારી પાસે એલબીએસ સિસ્ટમ એટલે લોકેશન બેઝ સિસ્ટમના કારણે કોલરના મોબાઈલનું પ્રિસાઇઝ લોકેશન અમને મળે છે અને ટેકનોલોજીની જ મદદથી ઓટોમેટિકલી નિયરેસ્ટ કઈ એમ્બ્યુલન્સ ફ્રી છે એને એસાઇનમેન્ટ મળી જાય છે. એટલે આમાં ગોલ્ડન આવર અને પ્લેટિનમ મિનિટ્સમાં ખૂબ જ સમયનો બચાવ થાય છે. વધુમાં હોસ્પિટલને પણ આગોતરી એમ્બ્યુલન્સ પહોંચે એના અગાઉથી જાણ થાય છે, જેના કારણે હોસ્પિટલમાં પણ પેશન્ટને હેન્ડઓવર ટેકઓવર કરવામાં ખૂબ જ સરળતા રહે, સ્મૂથ એનું ટ્રાન્ઝિશન રહે અને pre hospital to definitive care એની વચ્ચે કન્ટિન્યુઅમ ઓફ કેર જળવાય એનું સમગ્ર આયોજન આ દિવાળીમાં આપણને ખૂબ ફાયદાકારક રહેશે, જેના કારણે સ્ટાફની પૂરતી આયોજન કરેલા હોવાના કારણે તથા હોસ્પિટલ સાથે સંકલન કરવાના કારણે રજાઓ ઓછી, ફેસિલિટીઝ ઉપલબ્ધ, કારણ કે ઘણા બધા ખાનગી હોસ્પિટલમાં પણ ડૉક્ટર્સશ્રીઓ વેકેશન માટે જતા હોય છે, તો ખાસ અમારું સરકારી જે હોસ્પિટલ્સ છે એની સાથે સ્ટ્રોંગ ટાઈઅપ કરી અને લોકોને ઝડપથી હોસ્પિટલમાં પણ દાખલ કરી શકાય અને એમનું જીવન બચાવવા માટેની જે એક એક ક્ષણ છે એને સંકલિત કરી અને ફાઇનલી સેફ દિવાળી સેલિબ્રેટ થઈ શકે એના માટેનું ખૂબ સુંદર આયોજન આ દિવાળીમાં કરવામાં આવેલું છે.
સર, રાજ્ય સરકારમાંથી આપણે પાંચસો છે તો આપણે ઓપરેટિંગ કરવાના છીએ, પાંચસો પચાસ એમ્બ્યુલન્સ મૂકવાના છે. બીજું, આપણો જે ટ્રેન્ડ સ્ટાફ છે, તો જૂનો સ્ટાફ કેવી રીતે રાજ્ય સરકાર કેમ?
આ બધા જ ઉપર અમારા જૂના સ્ટાફને જે ક્વોલિફાય થતા હતા અથવા જે વિલિંગ હતા એમને અમે સમાવી લીધા છે અને બાકીની એમ્બ્યુલન્સ ઉપર ઈએમટી અને પાયલટ અમારી એકસો આઠની સમકક્ષ જ સુવિધાઓ ઉપલબ્ધ કરી અને એને તમામ એમ્બ્યુલન્સને ઇમરજન્સી ઓપરેશનમાં સાંકળી લેવા માટેનું સંપૂર્ણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે.
રાજ્ય સરકારમાં જ્યારે ડ્રાઈવરો રજૂઆત કરે ત્યારે એવું કહેવામાં લાગે એકસો આઠ બાર હજાર રૂપિયા લેવામાં આવે છે.
હા, એ અમારી ટ્રેનિંગ ફીસ છે અને એની અંદર એમને ઘણી બધી તાલીમ આપીને એમને ઇક્વિપ કરવામાં આવે છે, જેથી અમારી ટેકનોલોજી અને સિસ્ટમ સાથે પ્રોપર સિંક્રોનાઇઝ થાય અને લોકોને સુંદર સેવાઓ મળી શકે. દિવાળીના આ વખતે લગભગ મિની વેકેશનની વાત કરીએ અને પર્ટિક્યુલરલી દિવાળી, પડતર દિવસ અને ન્યૂ યરમાં, તો પ્રકારોની વાત કરવામાં આવે તો ખાસ કરીને ફોલ ડાઉનના કેસીસ અને વેહિક્યુલર ટ્રોમા, જેમાં વાહનો એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસનના કારણે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના અકસ્માતોની સંખ્યામાં ખૂબ મોટો વધારો થશે. આ ઉપરાંત breathing difficulty, then burns cases, electrocution cases અને એસોલ્ટના કેસીસ, અમુક વિસ્તારોમાં એસોલ્ટ કેસીસ પણ વધવા પામશે. અને એની જો ટકાવારીમાં વાત કરવામાં આવે તો વેહિક્યુલર ટ્રોમામાં દિવાળીના દિવસે એટી થ્રી પર્સન્ટ, ન્યૂ યરના દિવસે એકસો ને એકત્રીસ ટકાનો વધારો રોડ અકસ્માતમાં થાય એવી અમારી ફોરકાસ્ટની માહિતી જણાવે છે. અને એના કારણે અમે એવી પણ અપીલ કરીએ છીએ કે જ્યારે પણ ફેમિલી સાથે કે એકલા કોઈ એક સ્થળેથી બીજા સ્થળે પ્રવાસ કરતા હોઈએ તો રોડ સેફ્ટીના નિયમો અને પોતાની સેફ્ટી માટેની ગેજેટ્સ આપણે અવશ્ય સાથે રાખીએ, જેથી આ જાણીતા મોટા ભયથી આપણે પોતાને બચાવી શકીએ અને આ ઇમરજન્સીની સંખ્યાઓમાં થતો વધારો આપણે ઘટાડી શકીએ. અને આમ છતાં પણ જો કોઈ પણ અઘટિત ઘટના બની જાય તો વિના વિલંબે એકસો આઠ નંબર ડાયલ કરીને, અને હવે તો ગુજરાત સરકાર દ્વારા એકસો બાર નંબરની પણ ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી હેલ્પલાઇન શરૂ કરેલી છે, જેમાં medical, police, fire, disaster, woman safety તમામ સેવાઓનું વન અંડર સિંગલ અમ્બ્રેલા લોકોને સુવિધા મળવાની છે. એટલે સહેજ પણ વિલંબ કર્યા વગર એકસો આઠ કે એકસો બાર નંબર ડાયલ કરીને ઇમરજન્સી હેલ્પ આપણે એક્ટિવેટ કરીએ.